નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 27 જુલાઈથી લઈને 5 ઓગસ્ટ સુધી મિત્રો ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વરસાદની આગાહીની વિડીયોમાં જણાવીએ એ પહેલાં તમને એક સામાન્ય જ્ઞાનની વાત કરી દઈએ તો ભારતમાં અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તેમાં સૌથી વધારે વરસાદ ગુજરાતના 3 જિલ્લાઓમાં મિત્રો જોવા મળ્યો છે અને રેકોર્ડ બ્રેક વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો આપણે જાણતા હોઈએ છીએ કે વરસાદ આપણને 100% મળી જાય એટલે ઇનફ છે, પરંતુ મિત્રો 100%, 200%, 300% નહીં, પરંતુ 1400% વરસાદ ગુજરાતના અનેક જિલ્લામાં જોવા મળ્યો છે. વિસ્તારથી વાત કરીએ તો ટકાવારી પ્રમાણે મિત્રો દેવભૂમિ દ્વારકામાં 1422% વરસાદ નોંધાઈ ગયો છે. પોરબંદરમાં 1101% વરસાદ નોંધાયો છે. જૂનાગઢમાં 712% વરસાદ નોંધાયો છે, જ્યારે જામનગરમાં 512% વરસાદ નોંધાઈ ગયો છે. એટલે કે મિત્રો ભારતના કહી શકાય કે આ ખાસ જે જિલ્લાઓ છે એ જિલ્લામાં સૌથી વધારે એક નંબર પર વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરતા હતા વરસાદની આગાહીની. અત્યારે જે સિસ્ટમો સક્રિય થઈ છે તેની પ્રથમ વાત કરી દઈએ. અત્યારે અરબી સમુદ્રમાં એટલે કે કચ્છનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં જે અરબી સમુદ્રનો ભાગ છે તેમાં અત્યારે એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. રાજસ્થાનમાં પણ આ પશ્ચિમ તરફનો વિસ્તાર છે જેમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેની ટ્રફ રેખા છે બંગાળની ખાડી સુધી વિસ્તરેલી છે અને બીજી એક ટ્રફ રેખા દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વિસ્તરેલી છે, જેના ભાગરૂપે થઈ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અને બીજી એક સિસ્ટમ છે એ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં છે જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની પણ અસર ઉત્તર ભારતને થઈ શકે તેવી શક્યતા છે. એટલે ગુજરાત તરફ એક નહીં, બે નહીં, પરંતુ 3થી વધુ સિસ્ટમો સક્રિય હોવાને કારણે આજે 27 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધી ગુજરાતમાં સારામાં સારો વરસાદ થવાનો છે. મિત્રો અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના મિત્રો ખૂબ જ નારાજ છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં તો ડેમોના તળિયા આવી ગયા છે તેવું પાણી જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો આગામી કહી શકાય કે 30 જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાત અને કચ્છના પણ મોટા ભાગના વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થશે. ભારે વરસાદ પણ થઈ શકે તેવી શક્યતા છે. નદીઓ અને ડેમોમાં સારામાં સારા પાણીની આવક પણ થાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રમાં જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ ભયંકર મળી રહ્યા છે. પવનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉપરાંત ભેજવાળા પવનોને કારણે એક ક્લાઉડ ફોર્મેશન પણ ધીમે ધીમે મજબૂત થઈ રહ્યું છે અને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાવાનો છે. આજથી ગુજરાતમાં અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો તારીખ પ્રમાણે તમને જણાવી દઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તારીખ 27, 28 અને 29 જુલાઈ અતિ ભારે વરસાદ અનેક વિસ્તારમાં થઈ શકે છે, જ્યારે 30 અને 31 જુલાઈ ભારે વરસાદ થઈ શકે છે.
હવે મિત્રો, ભારે વરસાદ અને અતિ ભારે વરસાદમાં કેટલા ઇંચનો વરસાદ હોય છે? તો ભારે વરસાદમાં 1થી 4 ઇંચનો વરસાદ, જ્યારે અતિ ભારે વરસાદમાં 5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ જોવા મળતા હોય છે. ત્યારે બીજી તરફ મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરી દઈએ તો આજે 27 તારીખે ભારે વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં, 28 તારીખે અતિ ભારે વરસાદ, 29 તારીખે પણ અતિ ભારે વરસાદ અને 30 અને 31 જુલાઈએ ભારે વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ દરેક જિલ્લામાં ભારે વરસાદ નહીં થાય. કોઈ કોઈ જિલ્લામાં લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાય, તો જે તે વિસ્તારમાં ભારે અથવા તો અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, આજે તારીખ 27 જુલાઈ છે, તો આજે ગુજરાતના કયા વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે? ખાસ કરીને સુરત હોય, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉપરાંત મિત્રો, લખવું હોય તો લખી રાખજો, તારીખ 28 અને 29 તારીખે ગુજરાતમાં જોરદાર વરસાદ થવાનો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છને પણ આ વખતે સારામાં સારો વરસાદ મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. નદીઓ અને ડેમોમાં સારામાં સારા પાણીની આવક પણ આ 2થી 3 દિવસમાં થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એકંદરે મિત્રો, તારીખ 30 જુલાઈ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. 29 અને 30 જુલાઈએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1થી લઈને જે 3 ઓગસ્ટનો જે સમયગાળો છે તેમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થાય, પરંતુ 4 અથવા તો 5 ઓગસ્ટથી ફરીથી એક વરસાદની નવી સિસ્ટમ સર્જાશે, જે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આપી શકે તેવી શક્યતા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? ધીમી ધારે વરસાદ છે, વરસાદ પડે છે કે કેમ, કેટલા ઇંચ વરસાદ પડ્યો છે, તમામ પ્રકારની માહિતી તમારા વિસ્તારો સાથે અને તમારા નામ સાથે આપજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ચોક્કસથી આ જિલ્લા હોય, ગામડા હોય કે શહેરમાં અત્યારે વરસાદનું વાતાવરણ આ જગ્યાએ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યું છે. વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.